ન્યૂઝરૂમનું બઝર વાગી ગયું છે અને વધુ એક મહત્વના સમાચાર સામે આવી ગયા છે. રાજકોટથી રૂપાલાના રણટંકાર બાદ હવે ધાનાણી મેદાને ઉતરશે. રૂપાલાએ ફોર્મ ભર્યા બાદ હવે ધાનાણી પણ વિધિવત રીતે એન્ટ્રી કરશે. બપોરે કાગવડ ખોડલધામ ખાતે દર્શન કરી અને વિધિવત રીતે તેઓ શંખનાદ ફૂંકશે ધાનાણી અને ત્યારબાદ વીરપુર જલારામ મંદિરે દર્શન કરવા માટે જશે. સાંજે રાજકોટમાં રામનાથ મહાદેવમાં દર્શન કરવા માટે જશે, તો બાદમાં પેલેસ રોડ સ્થિત આશાપુરામાના દર્શન કરવા માટે પરેશ ધાનાણી જવાના છે. મોડી સાંજે ગીમન શાબા પીરની દરગાહે માથું ટેકાવશે. લાઈવ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો. પરેશ ધાનાણીના આ લાઈવ દ્રશ્યો છે. તો રાજકોટની બેઠક ઘણી જ વિવાદાસ્પદ છે અને આ બેઠક પરથી ભાજપના ઉમેદવારે પોતાનું ઉમેદવારી ફોર્મ ભરી દીધું છે અને ત્યારબાદ કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી દ્વારા ઉમેદવારી ફોર્મ ભરવાનું છે અને તેની પહેલા તેઓ મંદિરે પહોંચ્યા છે અને માથું ટેકવા ભગવાનના આશીર્વાદ લઈ રહ્યા છે, ભગવાનના દર્શન કરી રહ્યા છે. તો પરેશ ધાનાણી જે રાજકોટ બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર છે અને તેઓ પણ આ બેઠક પરથી પોતાની દાવેદારી નોંધાવશે. તો રૂપાલાએ ફોર્મ ભર્યા બાદ હવે ધાનાણી પણ વિધિવત રીતે એન્ટ્રી કરશે. કોંગ્રેસના ઉમેદવાર છે પરેશ ધાનાણી, વિધિવત રીતે તેઓ ઉમેદવારી પત્ર ભરશે અને નામાંકન નોંધાવશે અને તે પહેલા તેઓ મંદિરે દર્શન કરવા માટે પહોંચ્યા છે, ભગવાનના આશીર્વાદ મેળવી રહ્યા છે. રાજકોટ બેઠક કે જેણે ઘણી જ વિવાદાસ્પદ છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રહીમ લાખાણી જોડાઈ ગયા છે. રહીમ, રાજકોટ બેઠક પરથી ભાજપના ઉમેદવારે પોતાનું ફોર્મ ભરી દીધું છે પરસોત્તમ રૂપાલા, ત્યારબાદ કોંગ્રેસના ઉમેદવાર દ્વારા પણ વિધિવત રીતે હવે એન્ટ્રી કરવામાં આવી રહી છે. તે પહેલા મંદિરે દર્શન કરવા પહોંચ્યા છે. શું વધુ અપડેટ્સ?
ચોક્કસપણે જે રીતના હું સીધા જ દ્રશ્યો બતાવીશ, જે રીતના રાજકોટના ઉમેદવાર ભાજપના છે તેમણે ફોર્મ ભરી દીધું છે અને હવે રણટણકાર છે તેની શરૂઆત થઈ ચૂકી છે. પરેશ ધાનાણી છે તે મા ખોડલના દર્શન માટે પહોંચ્યા છે. કાગવડ ખાતે દર્શન કર્યા અને ત્યારબાદ તેઓ સીધા જ વીરપુર જલારામ ખાતે જવાના છે અને જલારામ મંદિર ખાતે ખાસ તેઓ છે તે દર્શન કરવા જશે. અત્યારે જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, ખોડલ ધામ ખાતેના દ્રશ્યો છે કે જ્યાં પરેશ ધાનાણી છે, જેનીબેન ઠુમ્મર છે સહિતના નેતાઓ અત્યારે પહોંચ્યા છે. પુંજા વંશ છે, તમામ લોકો છે તે અત્યારે ખોડલધામ ખાતે પહોંચ્યા છે અને મા ખોડલના દર્શન લીધા અને પરેશ ધાનાણી છે તે પણ અત્યારે પહોંચ્યા છે. સીધા તેઓની સાથે વાત કરશું. પરેશભાઈ, ખાસ આજનો આજનો પ્રોગ્રામ શું છે? ખાસ તો જે રીતના વાત કરીએ, જે જે રીતના માતાજીના દર્શન માટે પહોંચ્યા છે ને તેઓ જે બહાર જ જે ઇન્ટરવ્યુની જે વાત તેઓ મીડિયા સાથેની વાત છે તે મંદિરની બહાર પટાંગણમાં કરશે, પરંતુ જે દ્રશ્યો જોઈ શકાય છે હાલ પરેશ ધાનાણી પહોંચ્યા છે. રાજકોટ રણટરકારની જે વાત કરવામાં આવી હતી પરેશ ધાનાણી દ્વારા, જે રીતના તેઓનું નામ જાહેર થયા બાદ એક બાદ એક નવ જે સોશિયલ મીડિયા ઉપર તેઓએ જે પ્રતિક્રિયા આપી હતી, એટલે કહી શકાય કે જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે પરેશ ધાનાણી છે તે અત્યારે પહોંચ્યા છે. લોકો સાથે તેઓ સંવાદ કરતા નજરે આવે છે. લોકો જે રીતના તેઓને મળતા નજરે આવી રહ્યા છે, જે દ્રશ્યો જોઈ શકાય છે ખોડલધામના આ દ્રશ્યો છે કે જ્યાં અત્યારે જેનીબેન છે, સાથે પરેશ ધાનાણી છે. લોકો તેને અભિવાદન આપતા નજરે આવી રહ્યા. એટલે કહી શકાય કે જે રીતના રાજકોટનું રણ મેદાન છે તે અત્યારે કહી શકાય કે જે જવતલિયા ભાઈ તરીકે કહ્યું હતું કે જવતલિયો ભાઈ હજી છે અને તે મેદાનમાં આવશે. એટલે કહી શકાય કે જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, કાગવડ ખાતેના દ્રશ્યો છે કે પરેશ ધાનાણી માં ખોડલના જે દર્શન કર્યા છે ને હવે તેઓ વીરપુર જવાના છે ને વીરપુર ખાતે જલારામ બાપાના મંદિર ખાતે તેઓ દર્શન કરવાના છે ને ત્યારબાદ ત્યાંથી તેઓ સીધા જ રાજકોટ પહોંચવાના છે. રાજકોટ શહેર પેલેસ રોડ ઉપર આવેલા મા આશાપુરા માના મંદિર ખાતે તેઓ દર્શન કરશે ને ત્યાંથી તેઓ આગળનો પ્રવાસ છે વાંકાનેર તરફ. વાંકાનેરની જો વાત કરીએ તો વાંકાનેર છે તે પણ એક આસ્થાનું કેન્દ્ર જે છે પીર બાબાની દરગાહ ઉપર તેઓ જવાના છે. એટલે કહી શકાય કે હાલ જે રીતના દ્રશ્યો સામે આવ્યા છે કે ખોડલધામ ખાતે પરેશ ધાનાણી સાથે કોંગ્રેસના અનેક નેતાઓ છે તે અત્યારે અહીં પહોંચ્યા છે ને જે દર્શન કર્યા બાદ તેઓ અત્યારે આગળ વધતા નજરે આવી રહ્યા છે. તો કહી શકાય કે જે રીતના પરેશ ધાનાણી છે તેમણે મા ખોડલ પાસે પોતાનું શીશ ઝુકાવ્યું છે અને શીશ ઝુકાવ્યા બાદ તેઓ જે આગળના જે કાર્યક્રમો છે ત્યાં તેઓ નિયત જવાના.
જી
એટલે કહી શકાય કે જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે ખોડલધામ ખાતેના આ દ્રશ્યો છે કે જ્યાં તેઓ પહોંચ્યા છે અને ખાસ માના આશીર્વાદ લીધા છે અને થોડી વાર બાદ તેઓ મીડિયા સમક્ષ વાતચીત પણ કરવાના છે.
જી રહીમ,
તે કહી શકાય કે જે રીતના હાલ જે પરેશ ધાનાણી છે તે ખોડલધામ ખાતે મા ખોડલના આશીર્વાદ છે તે મેળવ્યા છે.
જી બિલકુલ, જી જી આપ અમારી સાથે જોડાયેલા રહેજો, આપની પાસેથી વધુ વિગતો આ જ પ્રકારે મેળવતા રહીશું.
જી.
તો રાજકોટ બેઠકથી કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ દર્શન કર્યા. તો ઇલેક્શન એટલે ગુજરાત, ચૂંટણીલક્ષી તમામ સમાચારો સૌથી ઝડપી, સૌથી સચોટ માત્ર Gujarat First પર. હાલ સમાચારમાં બસ આટલું, રજા આપશો, નમસ્કાર.